જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે આપણે આનંદમય કોશ ભાગ ત્રીજા તરફ આગળ વધીશું, જેમાં બિંદુ સાધના વિશે વાત કરીશું. બરાબર? બિંદુ સાધનાનો એક અર્થ બ્રહ્મચર્ય પણ થાય છે. અન્નમય કોષના પ્રકરણમાં આ બિંદુ શબ્દનો અર્થ વીર્ય કરવામાં આવ્યો છે. બરાબર? હવે આનંદમયી કોષની સાધનામાં બિંદુનો અર્થ પરમાણુ કરવામાં આવ્યો છે. સૂક્ષ્મમાં સૂક્ષ્મ જે અણુ છે ત્યાં સુધી પહોંચવાની શક્તિ મળતા બ્રહ્મ સુધી પહોંચી શકાય છે. અને એ જે રીતે સામાન્ય સુખનો અનુભવ મળી શકે, કોઈ ચીજને કૂટી ખાંડીને ચૂર્ણ બનાવવામાં આવે અને એ ચૂર્ણને દૂરબીનથી જોવામાં આવે તો નાના નાના ટુકડાઓનો એક મોટો સમૂહ જોવા મળશે. આવા પ્રત્યેક ટુકડો બીજા ઘણા નાના નાના ટુકડાઓનો બનેલો હોય છે. આવા નાના ટુકડાઓને પણ વૈજ્ઞાનિક પદ્ધતિથી કૂટવામાં આવે તો અંતમાં જે નહીં જ કૂટી શકે અને નહીં જ કૂટી શકાય તેવા જે ટુકડા રહેશે તેને પરમાણુ કહે છે. આવા પરમાણુઓની લગભગ 100 જાતિઓ અત્યાર સુધી ઓળખી શકાય છે. આને જ આપણે અણુતત્વથી ઓળખીશું. અણુઓના બે ભાગ છે, એક સજીવ અને બીજો નિર્જીવ. પિંડ અથવા ગ્રહના રૂપમાં બંને પૂર્ણ માલુમ પડે છે, પણ ખરી રીતે એની અંદર પણ અનેક ટુકડાઓ હોય છે. પ્રત્યેક અણુ પોતાની ધરી ઉપર ઘણા જ વેગથી ફર્યા કરે છે. મિત્રો, પૃથ્વી દરરોજ દર સેકન્ડે 1850 માઇલની ગતિથી સૂર્યની આસપાસ ફરે છે, જ્યારે આ 100 પરમાણુઓની ગતિ દર સેકન્ડે 4000 માઇલ જેટલી હોય છે. આ પરમાણુ પણ અનેક વિદ્યુત કણોનો બનેલો હોય છે, જેના બે વર્ગો છે, એક ઋણકણ અને બીજો ધનકણ. હવે ધનકણોની ચારે બાજુએ ઋણકણ 1,80,000 માઇલની ગતિથી પરિભ્રમણ કરે છે. ધનકણ ઋણકણનું કેન્દ્ર હોવા છતાં પણ સ્વચ્છ હોતો નથી. જેમ સૂર્ય એ પૃથ્વીની પરિક્રમાનું કેન્દ્ર હોવા છતાં તે પોતાની ધરી ઉપર પણ ફરે છે અને સાથે સાથે આખા સૂર્યમંડલને લઈને કૃતિકા નક્ષત્રની ફરતે પણ પ્રદક્ષિણ કરે છે, તેમ ઘનકણ પણ પરમાણુની અંતર્ગતિનું કારણ બને છે. ઋણકણ જે ઘણી જ ઝડપથી ગતિની પરિભ્રમણ કરતો જ રહે છે, તે પોતાની શક્તિ સૂર્યમાંથી અથવા વિશ્વવ્યાપી અગ્નિતત્વમાંથી મેળવે છે. વૈજ્ઞાનિકો કહે છે કે ફક્ત એક જ પરમાણુની અંદરનો શક્તિ પુંજ છૂટો થાય તો એક જ ક્ષણમાં મોટા મોટા એવા પણ ત્રણ શહેરોનો ભસ્મભૂત થતા વખત ન લાગે. પરમાણુની આ સ્ટોપક વિદ્યાના, મતલબ સ્ટોપ સ્ફોટક, જેમ એક વિસ્ફોટ થાય, એ વિદ્યાના અભ્યાસ ઉપરથી તો એટમ બોમ્બનો જન્મ થયો છે.
એક પરમાણુના ફૂટવાથી ભયંકર વિસ્ફોટ થાય છે, જેનો પરિચય ગયા વિશ્વયુદ્ધમાં આપણને મળી ગયો છે. એની હજી મોટી ભયંકરતાનો પરિચય થવાનો બાકી છે અને વૈજ્ઞાનિકો એની શોધ પાછળ ખાઈ પીને પડ્યા છે. આ તો પરમાણુ શક્તિની વાત થઈ. હવે એના અંગભૂત જેવા ઋણકણો અને ધનકણોના સૂક્ષ્મ ભાગોનું પૃથ્થકરણ બાકી છે. તેઓ પણ પોતાના કરતાં અનેક ગણા સૂક્ષ્મ પરમાણુઓના બનેલા હોય છે અને આ પરમાણુ ઋણકણની અંદર રહીને દર સેકન્ડે 1,46,000 માઇલની ગતિથી પરિભ્રમણ કરે છે. હવે એની અંદર આવેલા કર્ષાણુઓની શોધ થઈ રહી છે અને ખાતરી થઈ છે કે કર્ષાણુઓમાં પણ બીજા સર્ગાણુઓની હસ્તી છે. પરમાણુઓના કરતાં ઋણકણ અને ઘનકણોની શક્તિ અને ગતિ અનેક ગણી છે. એવી જ રીતે એના જ સૂક્ષ્મ સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ સ્વરૂપ અણુઓની શક્તિ અને ગતિ પણ એટલા જ પ્રમાણમાં અનંત ગણી હશે. જ્યારે પરમાણુના વિસ્ફોટથી લંડન જેવા ત્રણ મોટા શહેરોના નાશ સર્જી શકાય છે, તો સર્ગાણુના શક્તિ અને ગતિની કલ્પના કરવી એ પણ આપણા માટે કઠણ થઈ પડશે. તેના કરતાં આગળ જઈને તેના અતિત્વ સૂક્ષ્મ અતિ સૂક્ષ્મતમ કેન્દ્રને અપ્રિતમ, અપ્રમેય અને અચિંત્ય એવું જરૂર કહી શકાય. આમ જોવામાં પૃથ્વી ચપટી માલુમ પડે છે, પણ વસ્તુત દડાની માફક પોતાની ધરી ઉપર ફર્યા કરે છે. 24 કલાકમાં એનું એક ચક્કર પૂરું થાય છે. સૂર્યની આસપાસ અને ફરતે પ્રદક્ષિણા કરવી એ એની બીજી ગતિ છે. એક ચક્કર એક વર્ષમાં પૂરું થાય છે.
પૃથ્વીની ત્રીજી ગતિ એ છે કે સૂર્ય પોતાના ગ્રહ અને ઉપગ્રહો સમેત ઘણા વેગથી કૃતિકા નક્ષત્ર તરફ જઈ રહ્યો છે. પૃથ્વી તેમાં સૂર્યમાળાના એક ગ્રહ તરીકે સામેલ છે. એ એની ત્રીજી ગતિ છે. સૂક્ષ્મ પરમાણુનો સૂક્ષ્મતમ ભાગ જે સર્ગાણુ તેના સુધી તો માનવ બુદ્ધિ પહોંચી ગઈ છે અને મોટામાં મોટો અણુ જે પૃથ્વી તેની કેટલી ગતિ છે એ પણ જાણવા મળ્યું છે. આકાશના અસંખ્ય ગ્રહ, નક્ષત્ર અને તારાઓ પૈકી કયો મહાગુણ કેટલો મોટો છે, હે, તેની મહત્તાનો ખ્યાલ કરતા બુદ્ધિ થાકી જાય છે. એને જ આપણે અપ્રતિમ, અપ્રમેય અને અચિંત્ય એમ કહીએ છીએ. સૂક્ષ્મથી પણ વધારે સૂક્ષ્મ અને મહાનથી પણ વધારે મહાન કેન્દ્રો પર જઈને વિચાર કરતા બુદ્ધિ થાકી જાય છે મિત્રો. અને તેનાથી પણ વધારે સૂક્ષ્મ અથવા તેનાથી પણ વધારે મહાનની કલ્પના થઈ શકતી નથી. આ કેન્દ્રને બિંદુ કહેલ છે. અણુને યોગની ભાષામાં અંડ પણ કહે છે. વીર્યનો એક કણ એ અંડ છે. આ એટલું નાનું હોય છે કે નાના મોટા દૂરબીનથી પણ ઘણી મુશ્કેલીઓથી જોઈ શકાય છે, પરંતુ એ જ્યારે વિકાસ પામીને સ્થૂળ રૂપમાં આવે છે ત્યારે એ મોટું અંડ થાય છે. આ અંડ સેલ કોષની અંદર પક્ષી રહે છે. એના અનેક અંગ પ્રત્યેક વિભાગોમાં વહેંચાયેલા હોય છે. એ વિભાગોને અસંખ્ય સૂક્ષ્મ ઉપવિભાગો કરવામાં આવ્યા હોય છે અને એમાં પણ પાછા અગણિત કોષાંડો હોય છે. આ જ પ્રમાણે શરીર પણ એક અણુ છે અને તેને જ અંડ અથવા પિંડ કહે છે. આખા વિશ્વ બ્રહ્માંડમાં અસંખ્ય સૂર્યમાળાઓ, આકાશ ગંગાઓ અને ધ્રુવોના ચક્રો છે. આ ગ્રહોનું અંતર અને એમના વિસ્તારનું કોઈ માપ જ નથી. પૃથ્વી ઘણો મોટો પિંડ છે, પણ સૂર્ય એનાથી 13 લાખ ગણો મોટો છે, પરંતુ સૂર્યથી પણ અનેક કરોડો ગણા મોટા બીજા ગ્રહો પડ્યા છે.
તેના એકબીજા વચ્ચેના અંતરની મહત્તાનો ખ્યાલ આપવા માટે એમ કહેવું પડશે કે પ્રકાશની ગતિ એક સેકન્ડની 1,86,000 માઇલની છે અને છેલ્લામાં છેલ્લા ગ્રહનો પ્રકાશ પૃથ્વી સુધી આવતા 30 લાખ વર્ષ લાગે છે. એટલે કે જો પેલો ગ્રહ આજે નષ્ટ થાય તો પણ તેનો પ્રકાશ ભવિષ્યમાં 30 લાખ વર્ષ સુધી આવતો જ રહેશે. જે નક્ષત્રોના પ્રકાશ પૃથ્વી પર આવે છે એ સિવાય તેના કરતાં અનેક ગણી સંખ્યાના નક્ષત્રો પૃથ્વીઓ એટલા દૂર છે કે જે મોટા દૂરબીનોની મદદથી પણ જોઈ શકાતા નથી. મિત્રો, આટલા બધા મોટા અને આટલે દૂર આવેલા ગ્રહો જ્યારે આપણી પ્રદક્ષિણા કરતા હોય અને આપણા સૂર્યમંડળ સાથે લઈને કોઈ દૂરના સ્થાન તરફ પ્રયાણ કરતા હોય ત્યારે કેટલા અનંત ગણા શૂન્ય આકાશમાં આ યાત્રા થતી હશે તેના વિસ્તારની કલ્પના કરવાનું માનવીના મગજ માટે ઘણું કઠણ કામ છે. આવડું મોટું બ્રહ્માંડ પણ એક અણુ અથવા અંડ છે, એટલા માટે તેને બ્રહ્મ અંડ મતલબ બ્રહ્માંડ કહ્યું છે. પુરાણોમાં વર્ણન છે કે જે બ્રહ્માંડ અમારી જાણમાં સાચું છે તે સિવાય તેના જ જેવા અનંત બ્રહ્માંડો અસ્તિત્વમાં છે. તે સર્વેના એક સમૂહનો મહાઅંડ કહ્યું છે. એ મહાઅંડની તુલનામાં આપણી પૃથ્વીનું કદ પરમાણુની તુલનામાં સરગાણું હોય તેમ બિલકુલ નાનું છે. આ નાનામાં નાના અને મહાનમાં મહાન અંડમાં જે શક્તિ ભરી પડી છે, જે આ બધાને ગતિશીલ, વિકસિત, પરિવર્તિત અને ચૈતન્યમય રાખે છે, તે બિંદુ કહેવામાં આવ્યું છે. આ જ બિંદુ પરમાત્મા છે. તેને નાનામાં નાનો અને મોટામાં મોટો કહેવાયો છે. મિત્રો, ઉપનિષદોએ એની ઓળખ અણો રણિયાન મહત્વ મહિમ્યાનમાં કહી આપી છે. મિત્રો, આનંદમય કોષમાં સ્થિત થયેલા જીવને આ બિંદુનું ચિંતન કરતાં કરતાં પેલા પરબ્રહ્માની રૂપની કંઈક ઝાંખી થશે અને તેને જ્ઞાન થશે કે આ બ્રહ્મની, આ મહાઅંડની તુલનામાં મારું અસ્તિત્વ, મારો પિંડ કેટલો તુચ્છ છે. હે, છતાં પણ માનવી કેટલો અહંકાર કરે છે, વિચાર તો કરો. આ તુચ્છતાનું ભાન થતાં તેનો અહંકાર અને ગર્વ ઓગળી જશે. અને જે અહંકારમાં ને ગર્વમાં ફરે છે એને હજી ખબર જ નથી કે હું એક માત્ર એક કણ જ છું પરમાત્માની આગળ. છતાં લોકો અહંકાર કરે. વિચાર તો કરો, આટલો વિશાળ પરમાત્મા, નાનામાં નાનો મોટામાં મોટો, એને ઓળખવો હું સહેલો છે? અસંભવ. બીજી બાજુ સરગાણોની સાથે પોતાના પિંડ શરીરી તુલના કરતા તેને જણાશે કે સરગાણું એ અતૂટ શક્તિનો અક્ષય ભંડાર છે અને એવા શક્તિશાળી અનંત સરગાણુઓનું આ શરીર બનેલું છે. તો પછી એ પોતાને દિનહીન શા માટે સમજે? એક વખત આ શક્તિનો ઉપયોગ કરતા આવડી જાય તો આ સંસારમાં એક પણ વાત એવી નથી જે અસંભવ હોય. હે, કોઈ વસ્તુ એવી નથી જેના માટે અસંભવ હોય. જેમ મહાંડની તુલનામાં આપણું શરીર અત્યંત ક્ષુદ્ર છે અને જેમ આપણા શરીરની તુલનામાં આ મહાઅંડનો વિસ્તાર અનુપમેય છે, મતલબ એનો ઉપમા જ નથી આપી શકીએ એમ અનુપમેય છે. તે જ પ્રમાણે સરગાણુઓની દૃષ્ટિમાં આપણું શરીર એક બ્રહ્માંડ જેટલું વિશાળ લાગશે. આ તુલનાત્મક લઘુતા અને આ તુલનાત્મક મહત્તાનું ચિંતન કરતાં કરતાં અંતરમાં જે સ્થિતિ સમજવામાં આવશે તે પ્રકૃતિના અંડથી ભિન્ન એવી એક દિવ્ય શક્તિના રૂપમાં જણાશે. તે વખતે એમ લાગશે કે હું મધ્યબિંદુ છું, કેન્દ્ર છું. સૂક્ષ્મમાં પણ સૂક્ષ્મ અને સ્થૂળમાં પણ સ્થૂળ એવી તમામ વસ્તુઓમાં મારું અસ્તિત્વ છે, મારી વ્યાપકતા છે.
લઘુતા અને મહાનતાનું એકાંકી ચિંતન એ જ બિંદુ સાધના છે. આ સાધનામાં, મતલબ આ સાધનાના સાધકને એમ થાય છે કે હું અનંત શક્તિનું ઉદ્ભવ સ્થાન હોવાથી આ સૃષ્ટિ સંસારનું મહત્વપૂર્ણ મધ્ય બિંદુ છું. જેમ જાપાન પર ફૂટેલો પરમાણુ અણુબોમ્બના રૂપમાં ઇતિહાસમાં ચીરસ્મરણીય રહી જશે, તેમ આપણા શક્તિ ભંડારનો સદુપયોગ કરવામાં આવે તો અપ્રત્યક્ષ રીતે આ સંસારમાં ભારે પરિવર્તન કરી શકાય તેવી દરેક શક્યતા છે. એટલા માટે મિત્રો, હું ઘણા ઓડિયોમાં કહું છું કે સત્યના રસ્તે ચાલો, સત્યનો માર્ગ અપનાવો, સત્કર્મ કરો ઓર ચૂપ રહો, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે. શું કામ કહું છું? શું કામ બધું છોડવાનું કહું છું આ વિષય વાસનાઓને? કારણ કે મિત્રો, સત્ય એક એવી વસ્તુ છે, માત્ર ખાલી સત્ય બોલવાથી જ શરૂ કરો કે આજથી ખોટું બોલવાનું બંધ, સત્યનો માર્ગ પકડો, અહંકાર અભિમાન છોડો, માન મોટાઈ છોડો, તો જ મિત્રો આપણે સત્યને જાણી શકીએ છીએ. વિશ્વામિત્રે રાજા હરિશ્ચંદ્રના પિંડનો એટમ બોમ્બ બનાવીને અસત્યના સામ્રાજ્ય ઉપર પટકીને એવો સ્ફોટક કર્યો, મતલબ એવો એને ફોડ્યો કે લાખો વર્ષો વીત્યા છતાં તેના એક્ટિવ કિરણો હજુ સુધી સમાપ્ત થયા નથી. એટલું જ નહીં, પણ પોતાના પ્રતાપથી અસંખ્ય માનવીઓને આજ દિવસ સુધી બરાબર પ્રભાવિત કરતા રહ્યા છે. મહાત્મા ગાંધીએ પણ બચપણમાં રાજા હરિશ્ચંદ્રનું ચરિત્ર વાંચ્યું. તેમણે પોતાની આત્મકથામાં લખ્યું છે કે એ ચરિત્રની તેમના પર એવી છાપ પડી કે તરત જ તેમણે પોતે હરિશ્ચંદ્ર જેવા સત્યવાદી થવાનો નિશ્ચય કરી લીધો અને તે પ્રમાણે પોતે હરિશ્ચંદ્ર થઈ શક્યા ખરા? રાજા હરિશ્ચંદ્ર આજે નથી, પણ તેનો આત્મા આજે પણ મહાન કાર્ય કરી રહ્યો છે. આપણે શું ખબર કે કેટલાય ગાંધી આ પ્રમાણે અપ્રગટ રીતે નિર્માણ થતા રહેશે. ગીતાકાર આજે નથી, પણ તેમની ગીતા આજે કેટલાઓને અમૃત પાઈ રહી છે, તે કોણ જાણે.
પિંડનો આ સૂક્ષ્મ પ્રભાવ છે જે પ્રગટ અથવા અપ્રગટ રીતે પોતાનું અને જગતનું કલ્યાણ કર્યા જ કરે છે. મિત્રો, શું કરવું? કેટલી ઊંચી વાત છે, કેમ પહોંચવું પરમાત્મા સુધી? કાર્લ માર્કસના સૂક્ષ્મ શક્તિ કેન્દ્રથી પ્રસ્ફુટિત થયેલી ચેતનાએ આજે અડધી દુનિયાને કોમ્યુનિસ્ટ બનાવી દીધી છે. પૂર્વકાળમાં મહાત્મા ક્રાઇસ્ટ, બુદ્ધ, કૃષ્ણ વગેરે અનેક મહામાનવો એવા થયા કે જેઓએ સંસાર ઉપર ઘણો જ પ્રભાવ પાડ્યો છે. આવા પ્રગટ મહાપુરુષો સિવાય એવા અપ્રગટ પણ છે. તો આમ આત્માઓ પણ હતા, અપ્રગટ આત્માઓ પણ હતા અને છે કે જેઓ એ સંસારની સેવામાં જીવના કલ્યાણ માટે ગુપ્ત રીતે ઘણું કામ કર્યું. એવા ઘણા સંતો છે મિત્રો, જે આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન જાણીને પોતાની જાતને પ્રગટ કરતા નથી અને લોકો સુધી સંદેશ પહોંચાડ્યા કરે છે. અને પ્રગટ થઈને કથણી બકણી કરી રહ્યા છે, ઢોંગ પાખંડ ફેલાવી રહ્યા છે. સાચા સંતો અપ્રગટ રૂપે રહીને પોતાનો મેસેજ લોકો સુધી પહોંચાડી રહ્યા છે. વિચાર કરો તમે, આપણા દેશમાં યોગી અરવિંદ, મહર્ષિ રમણ, રામકૃષ્ણ પરમહંસ, સમર્થ ગુરુ રામદાસ વગેરે દ્વારા જે કાર્ય થતું અને આજે પણ અનેક મહાપુરુષો જે કાર્ય કરી રહ્યા છે તેને સ્થૂળ દ્રષ્ટિથી માપી શકાતું નથી. યુગ પલટો આજે નજીકમાં આવી રહ્યો છે, એટલા માટે સૂક્ષ્મ જગતના રચનાત્મક અને ખંડનાત્મક જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે તે જો ચર્મચક્ષુથી દેખાય તો ખબર પડે કે કેવું અદ્ભુત અને અભૂતપૂર્વ પરિવર્તન ચક્ર ચાલુ થયું અને બહુ નજીકના ભવિષ્યમાં કેવા કેવા વિલક્ષણ ફેરફાર કરીને માનવ જાતિને એક નવો પ્રકાશ આપવામાં શક્તિમાન થશે. વિષયાંતરની ચર્ચા કરવાનો આપણે ઉદ્દેશ નથી. અહીં તો અમે મતલબ એ બતાવવા માગીએ છીએ કે લઘુતા અને મહાનતા ચિંતનની બિંદુ સાધના મારફતે આત્માનું ભૌતિક અભિમાન અને લોભ ઓગળી જાય છે મિત્રો. કારણ કે આત્માને જાણી લે છે ને મિત્રો, અહંકાર, લોભ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આવું કાંઈ રહેતું નથી, ઓગળી પાણી થઈ જાય છે. છતાંય અહંકાર વશ જે ફર્યા કરે છે એને સમજી લેજો મિત્રો, આવો કોઈ અનુભવ થયો નથી, માત્ર કથણી બકણી છે.
હે? અને સાથે સાથે આંતરિક શક્તિનો એટલો વિસ્તાર થાય છે કે જગતના કલ્યાણ માટે જે આવશ્યક અને અત્યંત મહત્વપૂર્ણ છે, હે, જે અત્યંત મહત્વપૂર્ણ છે. મતલબ બિંદુ સાધનાની આત્મશક્તિ ઘણી ખીલતી જાય છે. તેમાંથી જેમ જેમ વિકાર ઓછો થતો જાય તેમ તેમ અનિવાર્ય આનંદની પ્રાપ્તિ થતી જાય છે. આનંદ પ્રાપ્ત કરવો એ જ જીવનનો પ્રધાન હેતુ છે. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માતની જય, સત્ય સનાતન ધર્મની જય.